નમસ્કાર દર્શક મિત્રો, hind tv ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ખુશ્બુ રાજપૂત. શરૂઆત કરીએ આજના સમાચારો. જૂનાગઢના ગિરનાર પર્વત પર ગુરુ ગોરખનાથની મૂર્તિ તોડફોડની ઘટનાએ ભક્તોમાં રોષ ફેલાવ્યો છે. લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ ચોરીના નામે આવા અપરાધને ચલાવી ન લેવાય અને કડક કાર્યવાહીની માંગ કરી હતી. જૂનાગઢના પવિત્ર ગિરનાર પર્વત પર સ્થિત ગુરુ ગોરખનાથ મંદિરમાં થયેલી મૂર્તિ તોડફોડની ઘટનાને લીધે સમગ્ર ગુજરાતમાં ભારે આક્રોશ ફેલાયો છે. આ ઘટના બાદ લોક સાહિત્યકાર રાજભા ગઢવીએ તીવ્ર નિંદા વ્યક્ત કરી છે અને કહ્યું કે ચોરી કરવા આવે અને મૂર્તિ તોડી નાખે તે ચલાવી ન લેવાય. જે પણ વ્યક્તિ જવાબદાર હોય તેની સામે કાર્યવાહી કરવી જોઈએ. તેમણે આગળ કહ્યું, અન્ય ધર્મના લોકોએ તોડફોડ કરી હોય તો પણ તેને ચલાવી ન લેવાય. આ રાક્ષસી વૃત્તિની માણસોને દંડ મળવો જોઈએ, કારણ કે આ ધર્મ અને સંસ્કૃતિ પરની હુમલો છે.
ઘટના ખરાબ કોઈ પણ બને એને તો આપણે ખરાબ દ્રષ્ટિથી જોવી પડે. બહુ દુઃખદ ઘટના છે. અને આમ તો ચોર છે, આવા મંદિરોમાં ચોરીઓ કરતા હોય, તોડતા હોય, એવું ઘણી ઘણી જગ્યાએ બને. એને જલ્દી પકડાય અને એને દંડ મળવો જોઈએ. અને આપણને દુઃખ થાય ધાર્મિક ઓલા ઉપર, પણ રાક્ષસી વૃત્તિ હોય એને શું મંદિર હોય કે શું ફલાણું હોય કે શું તબેલો હોય, એને બધું હરખું ગણતા હોય ને આવું કરતા હોય છે, એને દંડ મળવો જોઈએ જલ્દી.
શું કહેશો, એકેય સનાતનની બહાર નો આવ્યા, એકેય સાધુ સંતો જે મસ્ત મોટી વાતો કરતા હોય છે કે આ કરી સનાતન માટે આ કરી, જો મંદિર તોડી જતા હોય છે છતાં પણ મૂર્તિ તોડીને ફેંકી દેતા હોય. કોઈ બહાર નું આવ્યું
બહાર તો આવવું જોઈએ, વાત સાચી છે, પણ ચોર ચોરી કરીને તો આવું કેટલી જગ્યાએ મંદિરોમાં તોડે કરે છે, તો એનો કાયદો એનું કામ કરે છે, એટલે બીજું બહાર તો કામ તોડ
એટલે ખાલી કાયદો કામ કરે, એમાં સનાતન આવી ગયું તો સનાતનનો ધર્મ હું તો વાત શું?
જો ખરેખર અન્ય ધર્મના લોકો આમાં સંડોવાયેલા હોય તો શું થવું?
તો તોડી નાખવા જોઈએ ને. આ તો ચોર તરીકે ચોરી કરવા આવ્યા ને તોડી ગયા તો આપણે એમ થાય કે એને દંડ મળી જાય. બાકી કોઈ ધર્મની દ્રષ્ટિએથી તોડ્યું હોય તો તો હજી ઘણું થાય, એ ખબર પડ્યા પછી તો કરવું જ પડે ને. પણ હજી પાકું ન થાય ત્યાં સુધી આપણને ઓલું થાય.
આ ઘટના 5 ઓક્ટોબરની વહેલી સવારે બની, જ્યારે અજ્ઞાત ચાર વ્યક્તિઓએ ગિરનારના 5500 પગથિયા પાસેના ગોરખનાથ ટોચ પર આવેલા મંદિરમાં ઘૂસણખોરી કરી. તેઓએ માર્બલની પ્રતિમાની તોડફોડ કરીને તેને જંગલ વિસ્તારમાં ફેંકી દેવામાં આવી હતી. તેમજ મંદિરના કાચના દરવાજા, પૂજાની સામગ્રી અને દાનપેટી વેરવિખેર કરી નાખી હતી. આનાથી લગભગ 70,000 રૂપિયાનું નુકસાન થયાનું જાણવા મળ્યું છે. મંદિરના મહંત યોગી સોમનાથજીએ તરત જ પોલીસમાં ફરિયાદ નોંધાવી, જેમાં અજ્ઞાત વ્યક્તિઓ વિરુદ્ધ તોડફોડનો આરોપ છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.